ચાલો, બધાને જય શ્રી કૃષ્ણ અને જય જલારામ. તો આજે છે સન્ડે. તો સન્ડે હોય ઓબ્વિયસલી, એટલે આપણે કામ આવી જ ગયું હોય ઘરમાં, આપણને સોંપી જ દીધું હોય. તો બધા જેન્ટ્સને ખબર જ હશે કે આજે આ કામ પહેલાં અગાઉથી કહેવાય ગયું હોય આ બધા કામ. તો આજનું મારા માટે કામ છે બાલ્કની મેકઓવર કરવાનું. કેમ કે હવે થોડાક શું છે, બધા કુંડા છે ને એ બહુ હેવી છે, તો એ બધા ચેન્જ કરવા છે. તો હું અત્યારે ત્યાં જાઉં છું વાતચીત કરવા. જો એ થઈ જાય તો અમારે બાલ્કની આખી મેકઓવર કરવાની છે. તમને બતાવું અત્યારની ઓલરેડી કેવી છે બાલ્કનીને, પછી કેવી થશે એ પછી બતાવું છું. જો અત્યારે આ બધા કુંડા છે બહુ હેવી છે, તો એમને ચેન્જ કરી અમારે અને થોડાક લાઇટ વેટમાં કરવા છે હવે. તો એના માટે હું જાઉં છું વાતચીત કરવા. જો થઈ જશે તો તમને નવી બાલ્કની હવે જોવા મળશે. ચાલો, તો આપણે જવું છે ને? તે શું પહેર્યું? કેમ? શું છે? તડકો છે? ઓ બાપા, તો પહેલે પહેલે ટોપી પહેલે મારા દીકરો, મારા દીકરાને તડકો ન લાગે. સરખી પહેલે. અરે વાહ, બસ હો. હાલો હાલો, હવે અડાઈ નહીં એને, અડાઈ નહીં. અમારે તડકો છે ને એટલે કેપ પહેરી છે. કા તડકો લાગે જ ને મારા દીકરાને? ચાલો ચાલો, એ આપણે જાય. તો શું જોવે છે બધું? જો અમે આવી ગયા છે નર્સરીમાં.
તો જુઓ, અમે આવી ગયા છીએ પોટ સિલેક્ટ કરવા માટે. આ લોકો જ્યારે પહેલી વાર ગયા ને ત્યારે લોકો પાંચ પોટ સિલેક્ટ કરીને આવ્યા હતા, તો મને બતાવવા માટે લઈ આવ્યા છે. એકચ્યુઅલમાં થતું હતું એવું કે હોલમાં જ મોટી બાલ્કની હોય ને એટલે એને વ્યવસ્થિત થોડીક રાખવી પડે. અને આમ પણ મને અને દીપકને કોઈ પણ જગ્યા હોય ને ઘરમાં એ થોડીક વ્યવસ્થિત હોય ને તો આમ વધારે એમ ગમે. અમને એવું માનીએ કે આપણે થોડુંક વ્યવસ્થિત રાખીએ ને તો છોકરાઓ બગાડવાનું વિચારશે પણ નહીં, એને પણ વ્યવસ્થિત બધું રાખવાની આદત પડશે. તો ગ્રાસ અમારે છે અને એની ઉપર સિમેન્ટના પોટ હતા. તો હવે ગ્રાસ બગડે ને તો એ કેવી રીતે ક્લીન કરવું, કારણ કે સિમેન્ટના પોટ રહ્યા ને એ ઊંચકવા માટે મને તો મનાઈ જ હતી. એક બે વાર મેં એકલી આ બધું કર્યું ને તો પછી ડૉક્ટરે મને ના પાડી હતી અને દીપક કે કોક બીજા હેલ્પરની હેલ્પ લેવી પડી એમ હતી. એટલે હવે આજે 5, 5.5 વર્ષ થયા, કારણ કે કોઈ પણ વસ્તુ તમે અચાનક જ એમ ચલો આજે ડિસાઈડ કર્યું ને તરત ચેન્જ કરી લ્યો એવું ન બને.
થોડોક ટાઈમ આપવો પડે, કોઈની હેલ્પ લેવી પડે. તો દીપક ઘરે હોય ને ત્યારે જ આ બધું થાય એમ હતું. તો ઘણા ટાઈમથી વિચાર કરતા હતા આ પોટ ચેન્જ કરવાનું, તો ફાઇનલી આજે પોટ ચેન્જ થઈ ગયા. પછી બાલ્કની આખી ક્લીન કરાવી અને ગ્રાસ પણ માં શું કરવું ને એ હજી વિચારતા હતા. પછી બપોરના 3 વાગી ગયા હતા ને હું બેસી ગઈ જમવા. કોબીનું શાક છે, રોટલી છે, સલાડ છે, તાજા અથાણા ને મારા વાલા વાલા મરચાં. વાગી ગયા છે 4, બધું ક્લીન થઈ ગયું, બહાદુરભાઈ બધું કરી ગયા. આ પ્લાન્ટ્સ લીધા છે ને એ છે નવા, ભાઈ ઘરે આવીને વાવી ગયા, તમે વિડીયોમાં જોયું હશે. અને આ છે ને જો આ કુંડા જૂના જ છે. આ પ્લાન્ટ દીપકને બહુ ગમતો હતો, તેને વવડાવ્યો. મેં ના પાડી કે નીચે નીચેથી પાન નથી આવતા, કારણ કે હમણાં હું ફર્ટિલાઇઝર નથી દઈ શકતી, આંસીબેન નાના છે ને એટલે. અને આ કુંડું હતું મારી પાસે, આ બધા માર્બલના છે ને બધા નવા છે. એટલે આવી રીતનું છે કંઈક. હવે આ બેને જો નવામાં નાખ્યા ને જૂના કુંડા હતા એને સીધા નવી માટી છે ને એક્સેપ્ટ ન કરી શકે, એટલે આ કરમાઈ ગયું છે. જે થાય આ કરમાવાની તૈયારી કરે છે એરિકા પામ. એટલે આ રીતનું છે કંઈક. એટલે આવું કંઈક હતું આજનું રૂટીન. થાકી જવાય કેમ કે સવારના આમનામ હોય, અમુક જ ક્લિપ્સ તમને એડિટ કરીને બતાવાતી હોય એટલે એટલો ખ્યાલ ન આવે. પણ આ બહુ લાંબી પ્રોસેસ છે અને હજી લાંબી હાલશે. કે અમુક વસ્તુ ઓનલાઈન મગાવવાની છે, હેંગિંગ પ્લાન્ટ્સ એ લોકો પાસે નહોતા એટલે હજી એ મારે વવડાવવા જવા પડશે. અને સ્ટેન્ડ મુકાવવાના છે, ગ્રાસ કટ કરાવવાનું છે અને ડેકોરેશનની આઈટમ રાખવાની છે. નાના નાના પ્લાન્ટર આવે સકલેન્ટ, એ વચ્ચે વચ્ચે મૂકવા છે. સકેલેન્ટમાં પાણી જ ન પીવડાવવાનું હોય, 12-13 દિવસે એકાદી વાર હોય એવી રીતના હોય. એટલે હજી ઘણી લાંબી પ્રોસેસ છે, થઈ જશે. પછી હું તમને બાલ્કની ટૂર આપીશ. શું કરે નાનિયા? હા, શું કરે છે? પીઝા બનાવે છે કે શાક બનાવે છે?
બીજે મને ઉઠું બચ્ચી.
પછી પીઝા બનાવીશ.
હા.
આજે આપણે વहाँ ગયા હતા પ્લાન્ટ્સ લેવા, અહીંયા તને મજા આવી?
હા.
બહુ થાક લાગ્યો?
હા.
બિચારો 3, બિચારો 3:30, 3:45 વાગ્યાનો હતો તો 5:45 ઉઠ્યો કાં? તું
હું.
બહુ થાક લાગ્યો ને?
હા.
મજા આવી પ્લાન્ટ્સ લેવાની? તને ગમે?
હા.
બહુ ગમે?
ઓલું લઈ આવું.
શું લેવા જઈશ? શું લેવા જઈશ? બતાવું. ઓકે, આવે છે. હાલો, કુકરમાં શાક બનાવીશ? ઓકે. બહુ થાક લાગ્યો આજે.
થકવી દીધો આજે.
કામ જ એવું હતું, મારે એકલાથી ન થાય તો શું કરવું હવે? 5.5-6 વર્ષ થયા હતા એ કુંડાને, હવે કેમ કરવું બધું પછી? એકવાર થાકી સારું, પછી હર વખતની આ માથાકૂટ હોય, સિમેન્ટના કુંડા હોય ને એટલે.
હવે તો સ્ટેન્ડ મગાવી લે.
ગ્રાસ એ કટ કરાવી લેવું છું એટલે શાંતિ. જો અમારા અંશુબેનના નેલ્સ કટ ચાલુ છે. અંશુ, તારા નેલ્સ કટ કરે ડેડી?
હા.
હલમાં હલમાં મારો દીકરો હલમાં.
ગંદા થઈ ગયા છે એટલા. ઓકે. હિયાનું ગ્રુપ અમારે નીચે રમે છે ક્રિકેટ, એટલે તમને અવાજ આવતો હશે.
જો અહીંયા ડેડી ગ્રાસ કાપી રહ્યા છે.
તો જો ફાઇનલી દીપકે ગ્રાસ પણ કટ કરી લીધું. હવે છે ને એ રીતે થશે કે જે જગ્યા ઉપર પોટ રાખીએ ને જરાય પણ ગંદી થાય ને તો એટલો જ ભાગ ખાલી વોશ કરવાનો રહીએ, અને એ પણ આપણે બાથરૂમમાં પણ વોશ કરી શકીએ એટલા પીસ હોય ને તો. હવે જેટલી મારી બહેનો મારો વિડીયો જોવે છે ને, હાઉસ વાઈફ હોય, વર્કિંગ હોય, ને મારી એક જ રિક્વેસ્ટ છે કે પ્લીઝ આપણી પૂરી લાઈફ બધા ઘરનાનું ધ્યાન રાખવામાં અને કેર કરવામાં, બાળકોને મોટા કરવામાં વહી જશે, તો આપણે આપણા શોખ માટે, આપણા સપના માટે ક્યારે જીવવાનું? કોઈને ડ્રોઈંગનો હોય, વાંચવાનો હોય, કોઈ બહુ મસ્ત આમ કપડાં એટલા મસ્ત સ્ટીચ કરતા હોય, તો પ્લીઝ તમે જીવી લ્યો તમારી લાઈફ. દિવસમાં થોડોક ટાઈમ તમારા શોખ માટે કાઢો. કોઈ આપણને એમ નહીં કહે ઘરમાંથી કે યાર તું કર ને, તને આનો શોખ છે તો પ્લીઝ તમારા માટે થોડોક ટાઈમ કાઢજો.
હું સુઈ જાઉં છું બાલ્કનીમાં.
એવી બની ગઈ ને નીટ એન્ડ ક્લીન ને દીપક થાકી ગયા.